જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું ASI Hiral Rathod અને આજે આપણે ફરી મળીએ છીએ સિંધુ સભ્યતાના એક નવા પોઈન્ટ ઉપર, જે આપણો આખરી પોઈન્ટ છે સિંધુ સભ્યતાનું આર્થિક, સામાજિક, ધાર્મિક અને રાજકીય જીવન. ત્યારબાદ તેના પ્રશ્નોત્તરી હું છેલ્લે મૂકું છું, જે આપ સૌને કોમેન્ટ બોક્સમાં એના જવાબ આપવાના છે. તો ચાલો આપણે સિંધુ ખીણની સભ્યતાના આર્થિક, સામાજિક, ધાર્મિક અને રાજકીય જીવન વિશે અભ્યાસ કરીએ. સિંધુ ખીણની સંસ્કૃતિનું આર્થિક જીવન. આર્થિક જીવનમાં વાત કરીએ તો કૃષિ. તમે બધા જાણો છો કે સિંધુ ખીણની સભ્યતાના મુખ્ય વ્યવસાય કૃષિ છે અને કૃષિ હતો. ઘઉં અને જવના પાકો ખૂબ જ મહત્વ ધરાવતા હતા. તેમ છતાં પશુપાલન સાથે તે જોડાયેલા રહેતા હતા, કારણ કે અર્થવ્યવસ્થા માટે કૃષિ અને પશુપાલન જ બે મહત્વના વ્યવસાય હતા. હડપ્પા, મોહેન્જોદડો, લોથલ અને ધોળાવીરામાંથી આ ચાર જે નગરો છે તેમાંથી અનાજના કોઠારો મળ્યા છે, જે કૃષિ ઉત્પાદનનો વિકાસ દર્શાવે છે. એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે નીચેનામાંથી હડપ્પીય સભ્યતાના કયા સ્થળોમાં અનાજના કોઠારો મળ્યા છે? તો આ ચાર ઓપ્શન પણ બની શકે ને એક ઓપ્શન ન પણ આવે. એક ને બે જવાબ છે, એક બે ત્રણ જવાબ છે, આપેલ બધા તમામ સાચા છે, એવી રીતે પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે. કાલીબંગાન અને લોથલમાં, લોથલ ફક્ત કાલીબંગાનમાં જ નહીં પરંતુ કાલીબંગાન અને લોથલમાં ખેડેલા ખેતરના અવશેષો મળ્યા છે. જ્યારે હરિયાણાનું બનવાલી છે તેમાં માટીના હળના અવશેષો મળ્યા. જે આ બનવાલી આવેલું છે એ ક્યાં આવેલું છે? હરિયાણામાં આવેલું છે. કૃષિમાં તાંબાના ઓજારોનો ઉપયોગ થતો હશે. કુવા દ્વારા સૌથી વધુ સિંચાઈ થતી હતી. મુખ્ય પાક કયા હતા? તો કપાસ હતો. આ ઉપરાંત ઘઉં, જવ, તલ, કઠોળ, રાઈ, શેરડી વગેરેના પ્રમાણ પણ જોવા મળે છે. કેળા, નાળિયેરી, ખજૂર, લીંબુ, તરબૂચ તથા દાડમની ખેતી પણ તેઓ કરતા હતા. મોહેન્જોદડોમાં સુતરાઉ કાપડના અવશેષો મળ્યા છે. કયા નગરમાંથી સુતરાઉ કાપડના અવશેષો મળ્યા છે? તો મોહેન્જોદડો આવશે. માછલી પકડવાના હૂક મળ્યા છે. ગુજરાતના રંગપુરમાંથી અનાજની ભૂસી મળી. લોથલ તથા રંગપુરમાંથી બાજરાનું પ્રમાણ મળ્યું છે. આ ખૂબ જ આઈએમપી હોઈ શકે છે તમારી માટે, કારણ કે વિધાન વાક્યમાં આમાંથી પૂછી શકે છે. જે વિદ્યાર્થી પબ્લિકેશન, કોઈ પણ પબ્લિકેશનની બુક વાંચી રહ્યા છે તે નવી માહિતી મળે છે તે સાઈડમાં નોટ ડાઉન કરતા જાજો. તેની માટે તમારે કોઈ બીજી બુક લેવાની જરૂર નથી. રોજડીમાં બાજરીના છ પ્રકારની ઓળખ કરવામાં આવી છે.
અફઘાનિસ્તાન શોર્ત ધુઈમાંથી નહેરોના અવશેષો મળ્યા છે. ધોળાવીરા જ્યારે ત્યાં સૌથી શ્રેષ્ઠ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે, તો અફઘાનિસ્તાનમાં શોર્ત ધુઈમાંથી નહેરોના અવશેષ મળ્યા છે. એક જ ખેતરમાં બે પાકો એટલે કે મિશ્ર ખેતી કરતા હશે એવું પુરાવા મળ્યા છે. વિશાળ ગોદામોની વ્યવસ્થા અહીંના શાસક દ્વારા દેખરેખ રાખવામાં આવતી હશે એવું માનવામાં આવે છે. સિંધુ સભ્યતાના ઉદ્યોગ વિશે હવે વાત કરીએ તો રાતમાંથી વણાટ, કટાવ તથા રંગકામ સેંધવ લોકો જાણતા હશે. વણાટ, કટાવ તથા રંગકામ સોનું, ચાંદી, તાંબુ, કાંસુ તથા સીસાનો ઉપયોગ કરતા હતા. સિંધુ સભ્યતા એટલે કે કાંસ્યયુગીન સભ્યતા તરીકે ઓળખાય છે. ધાતુ ગાળવાની પ્રક્રિયા તથા સોના પર કલાઈ ચાળવાની પ્રક્રિયા અહીંના લોકો જાણતા હતા. તાંબુ અને ટીનનું સંયોજન કરી તેમાંથી કાંસુ બનાવવાની કળા જાણતા હતા, એટલે તેને કાંસ્યયુગીન સભ્યતા તરીકે ઓળખવામાં આવતી. હાથીદાંતના ઓજારો પણ બનાવતા હતા. મણકા બનાવવાની ફેક્ટરીઓ મળી આવી છે. શિપ ઉદ્યોગ પણ વિકાસ પામ્યો છે. કોર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરોમાંથી શિલ્પ બનાવતા હતા. કેવા પથ્થરોમાંથી? કોર્નેલિયન અને ગોમેદ નામના પથ્થરમાંથી. આવો પણ પ્રશ્ન પૂછી શકે કે નીચેનામાંથી ગોમેદ એ શું છે અથવા કોર્નેલિયન એ શું છે? સ્ટીએટાઇટમાંથી મોતી અને મુદ્રાઓ બનતી હતી. મણકા ઉદ્યોગ પણ વિકસ્યો હતો. મોટા ભાગની મુદ્રાઓ શેલખણીની બનેલી હતી. ત્યારબાદ સિંધુ સભ્યતાના વેપાર વાણિજ્ય તથા આંતરરાષ્ટ્રીય વેપાર વિશે વાત કરીએ તો અહીં તમે જાણો જ છો કે લોથલ સૌથી પ્રાચીન અને આંતરરાષ્ટ્રીય બંદર હતું, જે અહીંની વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર હતું. અંત્યેષ્ટિ નગરના લોકો અનાજ અને અન્ય જરૂરી વસ્તુઓ માટે આસપાસના ગામડા પર નિર્ભર રહેતા હતા, એટલે કે વિનિમય પ્રથા ત્યારે ઉપલબ્ધ હતી. તેથી ગામડા અને શહેરો વચ્ચે આર્થિક સંબંધો વિકસિત થયા. શહેરના શિલ્પીઓ શિલ્પો તથા વસ્ત્ર, શસ્ત્ર કે અસ્ત્ર ગામડાઓમાં વેચતા હતા. તેમાંથી વેપારી વર્ગ બન્યો. ઓમાન, બહેરીન, સુસા, ક્રીશ તથા મેસોપોટિયામાં મેસોપોટેમિયા, મિસર સાથે આંતરરાષ્ટ્રીય વેપાર થતો હતો. ઈસવીસન પૂર્વે ત્રેવીસોનો મેસોપોટેમિયાથી મળેલ એક શિલાલેખ, જે અક્કડના રાજા સારગોને લખાવેલ હતો, જેમાં સિંધ પ્રદેશને મેલુહા તરીકે ઉલ્લેખ કરેલો છે. સિંધ પ્રદેશ, મેલુહા એક પ્રદેશ છે જેનો મેલુહા તરીકે ઉલ્લેખ કરેલો છે. અહીંથી સેંધો લોકો તૈયાર કપડાં, ઊન, અત્તર, ચામડાની વસ્તુ કે ચાંદીની આયાત કરતા હતા. મેસોપોટેમિયાનું ઉર બંદર તથા લોથલ બંદર ઉર પણ એક બંદર છે અને લોથલ આપણું ગુજરાતનું જાણીતું બંદર છે, સાથે વેપાર ચાલતો હતો. લોથલમાંથી મેસોપોટેમિયાની મુદ્રા મળી આવી છે, જે તેનું મુખ્ય પ્રમાણ છે કે લોથલ મેસોપોટેમિયા સાથે વ્યાપાર કરતું હતું, જે દર્શાવે છે કે મેસોપોટેમિયાથી નિકાસ થતી વસ્તુમાં કપાસ, મોતી, કિંમતી પથ્થરો, શંખ તથા અકીક મુખ્ય હતા, જ્યારે આયાત થતી વસ્તુઓમાં ટીન અને ચાંદી હતા. અફઘાનિસ્તાનના ચર્તુધઈમાં સૈંધવ્ય સભ્યતાની વસ્તી મળી આવેલી છે. લોથલમાંથી મમ્મીની એક આકૃતિ પણ મળી આવેલી છે, તેમજ ઘરઘંટીના પણ લોથલમાંથી પુરાવા મળેલા છે. સિરિયાના હમા નામના સ્થળે એક શૃંગી પશુવાળી સૈંધવ્ય મુદ્રા મળી આવેલી છે. ધાતુની મૂર્તિઓ મધુચ્છિત વિધિ એટલે કે લોસ્ટ વેક્સ પદ્ધતિથી બનાવવામાં આવતી. એ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સૈંધવ મુદ્રા જે મળી આવી તે કઈ પદ્ધતિથી બનાવવામાં આવતી. સિંધુ સભ્યતાના સામાજિક જીવન વિશે વાત કરીએ તો સમાજ માતૃસત્તાત્મક અને માતૃપ્રધાન હશે, કારણ કે માતૃદેવીની મૂર્તિઓ વધારે મળી આવી છે. પિતૃસત્તાત્મક કરતા માતૃસત્તાત્મક વધારે હતો. આ સભ્યતાના અનેક વ્યાવસાયિક જૂથો હતા, જેમાં પૂજારી, ખેડૂતો, વેપારી તથા કારીગરો એટલે મુખ્ય ચાર વર્ગ હતા, જેમાં પૂજારીને વધુ સન્માન આપવામાં આવતું હશે. તેમ છતાં સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હતા. હડપ્પી એટલે કે સિંધુ સભ્યતામાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હતા. વિધાન વાક્યમાં પણ પૂછાઈ શકે, ભેદભાવ હતા, ભેદભાવ ન હતા, આ સભ્યતાના મુખ્ય વર્ગો આ હતા, એવી રીતે વિધાન વાક્યમાં પૂછાઈ શકે. એકવાર નજર કરી લેવાની. ધનવાનો, કારીગરો તથા મજૂરો એમ ત્રણ વિભાગમાં વહેંચાયેલી વસ્તી મળી આવેલી છે. વસ્તીના કેટલા મુખ્ય ત્રણ ભાગ પાડવામાં આવતા. માછલી તથા પશુઓના અસ્થિ કંકાલ મળ્યા છે, તેથી કહી શકાય કે આ સભ્યતાના લોકો માંસાહારી તથા શાકાહારી હતા. સોના, ચાંદી તથા માટીના બહુમૂલ્ય રત્નોના આભૂષણો સ્ત્રી પુરુષો બંને પહેરતા હતા. એ સમયે પણ સોના અને ચાંદીના આભૂષણો પહેરતા હતા. ધોતી જેવું વસ્ત્ર પહેરતા હતા. મહિલા તથા પુરુષ બંનેના વાળ લાંબા રહેતા હતા, જે જુદી જુદી રીતે ઓળતા હતા. એ સમયે પણ હેરસ્ટાઈલ ઓળવાની પ્રથા હતી તો ખરી જ તે. સૌંદર્ય પ્રસાધનોના પ્રમાણ પર મળી આવ્યા છે. આ સભ્યતાના લોકો મનોરંજન પણ કરતા. તેની મુખ્ય રમત શતરંજ હતી. ધોળાવીરા તથા કુરતમાંથી સ્ટેડિયમ એટલે કે રમતના મેદાન મળી આવ્યા છે. માટીના રમકડાઓ પણ મળ્યા છે તથા દશાંશ પદ્ધતિ તેઓ જાણતા હશે એવું માનવામાં આવતું. સિંધુ સભ્યતાના ધાર્મિક જીવન વિશે વાત કરીએ, મૂર્તિ પૂજામાં માનતા હતા. એક તો માતૃસત્તાત્મક પ્રજા હતી, કારણ કે અહીંથી માતૃદેવની ઘણી મૂર્તિ મળી આવેલી છે. મહિલાના ગર્ભમાંથી એક છોડ ઉગતો, જે હડપ્પીય હડપ્પામાંથી મળી આવેલું છે, જે ધરતી માતાનું પ્રતીક અથવા લિંગ અને યોની પૂજાની ઉપાસના કરતા હોવાનું પ્રમાણ છે. શિંગડાવાળો મુકુટ પહેરેલા યોગ મુદ્રાવાળી પુરુષ મૂર્તિ પણ મોહેન્જો-દડોમાંથી મળી આવી છે, જેની જમણી બાજુ ચિત્તો અને હાથી. આ પણ વિધાન વાક્યમાં પૂછાઈ શકે કે તેની જમણી બાજુ ચિત્તો અને હાથી તથા ડાબી બાજુ ગેંડો તથા ભેંસનું ચિત્ર હશે. માથા પર ત્રિશૂળ જેવું આભૂષણ છે, જેને માર્શલ રુદ્ર શિવ કે આદિ શિવ સાથે સરખાવેલ છે તથા તેને ત્રિમુખ પશુપતિ, યોગેશ્વર અથવા મહાયોગી કહ્યા છે. ફાક્તા એક પવિત્ર પક્ષી હતું. સિંધુ સભ્યતાનું પવિત્ર પક્ષી ફાક્તા હતું તથા પવિત્ર વૃક્ષ પીપળાને માનવામાં આવતા. જળ, સ્વસ્તિક તથા ચક્રને પવિત્ર માનવામાં આવતું હતું. સૂર્ય પૂજાનું પ્રતીક તથા ચતુર્ભુજ બ્રહ્માનું સ્વરૂપ એવું માંગલિક ચિહ્ન ગણાતું હતું. સ્વસ્તિકની મોહર ક્યાંથી મળી છે? મોહેન્જો-દડોમાંથી. લોથલ તથા કાલીબંગાનમાંથી અગ્નિવેદો પણ મળી આવી છે. આ ઉપરાંત શું મળી આવ્યું છે? ખેડેલા ખેતરના અવશેષો, તેમાંથી રાખ અને પ્રાણીઓના હાડકાં મળી આવ્યા છે, જે હવનકુંડ હોય તેમ જણાય છે. આગળ રાજકીય જીવન વિશે વાત કરીએ તો સિંધુ સભ્યતાના રાજકીય જીવન વિશે ઝાઝી માહિતી મળતી નથી, પરંતુ તે લોકો કિલ્લેબંધી તથા વ્યવસ્થિત નગર રચના દર્શાવે છે કે અહીં સુવ્યવસ્થિત શાસન તંત્ર હશે. સિંધુ સભ્યતામાં જે દુર્ગીકરણ એટલે કે જે રીતે કિલ્લાઓનું બાંધકામ કરવામાં આવ્યું છે તે વ્યવસ્થિત નગર રચના દર્શાવે છે, તેના પરથી તેની શાસન તંત્ર સુવ્યવસ્થિત એવું માનવામાં આવે છે. કિલ્લાઓમાં રાજા, પુરોહિત કે ઉચ્ચ કર્મચારીઓ નિવાસ કરતા હશે. મોહેન્જો-દડો અને હડપ્પાને સ્ટુએટ પિગ્ગરે જુડવા રાજધાની કહ્યું છે. મોહેન્જો-દડો અને હડપ્પાની જે નગર રચના છે તે એક સમાન મળતી આવે છે, તે પરથી તેને સ્ટુઅર્ટ પિગર જુડવા રાજધાની કહ્યું છે. તેમ છતાં કેટલાક વિદ્વાન કાલીબંગાને પણ રાજધાની માને છે. સમગ્ર સિંધુ પ્રદેશના સ્થળોમાં સમાન વ્યવસ્થા જોવા મળે છે, અર્થાત સમગ્ર પ્રદેશ એક માત્ર શાસન હેઠળ હશે, એમ છતાં તેનું શાસન તંત્ર અનુમાન આધારિત છે. સિંધુ સભ્યતાના લોકો શાંતિપ્રિય હોવાના પુરાવા વધુ મળે છે, કેમ કે ક્યાંય લડાઈના પુરાવા મળ્યા નથી. તેઓ વેપાર અને વાણિજ્ય ઉપર વધારે ધ્યાન આપતા હતા. સુવ્યવસ્થિત નગર વ્યવસ્થા હતી. નગરપતિનું સંચાલન હોવાનું પ્રમાણ છે. ઉત્તમ ગટર વ્યવસ્થાના પણ પ્રમાણ જોવા મળે છે. હવે હડપ્પીય સભ્યતાની કલા અને સ્થાપત્ય વિશે વાત કરીએ. આ સભ્યતાની વાસ્તુકલા, મૂર્તિકલા, ઉત્કીર્ણ કલા, ચિત્રકળા અને મૃદ ભાંડકળા ખૂબ જ વિકસિત અવસ્થામાં જોવા મળે છે. ઉત્તમ નગર વ્યવસ્થા તથા ગટર વ્યવસ્થા, ભવન નિર્માણ, વાસ્તુકળા, એન્જિનિયરિંગની કળા દર્શાવે છે. એ સમયે પણ એન્જિનિયરિંગ કોઈ એન્જિનિયર ન એન્જિનિયરિંગ કર્યું નતું, છતાં પણ તેઓ લોકોમાં એન્જિનિયરિંગની કળા જોવા મળે છે. મોહેન્જોદડોમાંથી મળી આવેલ પુરોહિત કે યોગીની પાષાણ મૂર્તિ સેલ ખડીની બનેલી છે. શેની બનેલી છે? સેલ ખડીની, જે સિંધુ લોકોની ઉત્તમ પાષાણ કળાનો નમૂનો છે. જે મોહેન્જોદડોમાંથી પુરોહિતનું જે મૂર્તિ મળી આવેલ છે. મોહેન્જોદડોમાંથી મળી આવેલ નર્તકીની કાંસ્ય મૂર્તિ પણ મૂર્તિકલાનો વિકાસ દર્શાવે છે. હસ્તનિર્મિત ટેક ટેરાકોટાના ટેરાકોટાની મૂર્તિઓનું પણ સૈંધવ્ય લોકો જ્ઞાન ધરાવતા હતા. સેલખડીમાંથી મુહર બનાવવાની કળા, મૃદભાંડ તથા આભૂષણ બનાવવાની કળા વગેરે ઉત્તમ છે. ચાન્હુદડોમાંથી તથા લોથલમાંથી મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી છે. સ્થાપત્ય પણ ઉત્તમ કક્ષાનું જોવા મળે છે. સ્નાનાગર, શૌચાલય, આંગણું તથા કૂવો તેમજ ગટર વ્યવસ્થા યોગ્ય વાસ્તુકળાની વિકસિત અવસ્થા જોવા મળે છે. અહીં જે વિશાળ સ્નાનાગર ગોદામની રચના જોવા મળે છે તે ગ્રીડ પદ્ધતિના નગરો જેવી વ્યવસ્થા જોવા મળે છે, જે સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો છે. સિંધુ સભ્યતામાં અંત્યેષ્ટિ એટલે કે દફન વિધિ કઈ રીતે થતી હતી? સિંધુ સભ્યતામાં ત્રણ પ્રકારની દફન વિધિ થતી. એક તો પૂર્ણ દફન વિધિ, પૂર્ણ સમાધિકરણ અને આંશિક સમાધિકરણ કરવામાં આવતું. સિંધુ સભ્યતાના લોકોમાં પૂર્ણ સાવધાને ખૂબ જ, એટલે કે સૌથી વધારે પૂર્ણ દાહકમને વધારે પ્રચલિત હતું. તેમ છતાં ક્યાંક શબને ખુલ્લા મેદાનમાં, જંગલમાં જંગલી પ્રાણીઓને ખાવા માટે મૂકવામાં આવતું, જે આંશિક સમાધિકરણનો ઉદાહરણ છે. તેમાં બચેલા અંગોનું સાવધાન કરવામાં આવતું, જેને આંશિક સાવધાન કહેવાય છે. તેની અસ્થિ સમાધિ બનાવવામાં આવતી. કાલીબંગાનમાં દક્ષિણ ઉત્તર, લોથલમાં પૂર્વ પશ્ચિમ તથા રોપડમાં પશ્ચિમ પૂર્વ દિશામાં દાટેલા શબ મળ્યા છે. કઈ કઈ જગ્યાએથી દાટેલા શબ મળ્યા છે? તો કાલીબંગાન, લોથલમાં અને રોપડ, પંજાબના રોપડમાં. આ યુગમાં લોકો મરણોપરાંત જીવનમાં અથવા પુનર્જન્મમાં આસ્થા રાખતા હતા, તે પણ તમારી માટે નોટ ડાઉન કરી શકાય એવું છે. કાલીબંગાન તથા લોથલમાં યુગલ સમાધિકરણ એટલે કે એક યુગલને દફનાવવાના પ્રમાણ જોવા મળે છે. સુરકોટડામાંથી કળશ શવાધાનનું પ્રમાણ મળે છે. કાલીબંગાનમાં પ્રતિકાત્મક રીતે દફનાવવાના પુરાવા મળ્યા છે. ત્યાંની એક કબરમાં વાસણો પણ મળ્યા છે કાલીબંગાનમાંથી, પરંતુ માનવ અસ્થિ કંકાલ મળ્યા નથી. એનો અર્થ એ થયો કે અહીંયા પ્રતિકાત્મક રીતે શબને દફનાવી પછી તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવતો, એટલે કે પૂર્ણ દાહ કર્મની પ્રથા વધુ પ્રચલિત હતી. હવે સિંધુ સભ્યતાનો અહીં ટોપિક એક તમારો પૂર્ણ થાય છે. તમે બધા ચાર જે ટોપિકના મેં વિડીયો મૂક્યા છે તે તમે ચારે ટોપિક એકવાર ચોક્કસ જોઈ લેજો. બધા જ વિડીયો એકદમ નાના છે, જેથી તમે બોર પણ નહીં થાવ, એ રીતે તમે ઝડપથી જોઈ શકશો. છેલ્લે મેં પ્રશ્નો અમુક પ્રશ્નોત્તરી કાઢી છે જે તમને ઉપયોગમાં આવી શકે છે. ચન્હુદડો, કોટડાજી, સોહાગોરા, દેશલપુરમાંથી કયું સ્થળ હડપ્પાનું સ્થળ નથી?
આ તમારો વિધાન વાક્ય પ્રશ્ન બની ગયો છે. સિંધુ સભ્યતાના કયા સ્થળે ઘરના દરવાજા મુખ્ય રસ્તા પર પડતા હતા? હડપ્પીય લિપિમાં મોટા આકારમાં દસ ચિહ્નો શિલાએ ક્યાં મળી આવ્યો છે? વિશ્વમાં સૌથી પ્રાચીન ગોદીવાળો ક્યાં મળી આવ્યો છે? હડપ્પીય સભ્યતાનું કયું સ્થળ ગુજરાતનું સૌથી મોટું હડપ્પીય સ્થળ છે? સિંધુ મોર ઉપર કયા દેવની યોગાસનની મુદ્રા દર્શાવવામાં આવી છે? હડપ્પીય સંસ્કૃતિમાં મૃત્યુ પામનાર મનુષ્યની અંતિમ વિધિ કઈ હતી? ધોળાવીરામાંથી પ્રાપ્ત થયેલા શીલ શાના બનેલા, શીલ એટલે કે શિલાલેખ, શાના બનેલા છે? હડપ્પા સંસ્કૃતિનું જાણીતું સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવે? એકદમ ઈઝી ક્વેશ્ચન છે, તમે બધા તેના જવાબ આપવાની કોશિશ કરજો. જે લોકોને ખાખી પહેરવી જ છે તે આ ટોપિક, આ વિડીયો ચોક્કસ જોજો, કારણ કે તમને કંઈ ને કંઈ નવું જાણવા મળશે. હું એ રીતનો જ પ્રયત્ન કરું છું કે વિદ્યાર્થીઓને થોડીક રીતે પણ હું મદદરૂપ થઈ રખું થઈ શકું. આ વિડીયોની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકી છે, તેમાં જોઈન થઈ જજો. જે ચેનલ છે ટેલિગ્રામની ક્લાસ થ્રી ગાઈડન્સ કરીને, તેમાં તમને પીડીએફ મળી જશે, જેથી કરીને તમે તમારા અભ્યાસમાં ડીપ ડીપલી તૈયારી કરી શકો. આશા રાખું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો જય હિન્દ, જય ભારત. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.